નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. વઘઈ CHC ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંગેનો કેમ્પ યોજવામાં આવ્યો. વઘઈ CHC ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંગેનો કેમ્પ યોજાયો હતો. વઘઈ CHC ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંગેનો કેમ્પ દંત સર્જન ડોક્ટર વિરલ પટેલ, CHC અધિક્ષક ડોક્ટર સરોજ પટેલની આગેવાની હેઠળ નેશનલ પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવી. આ નેશનલ પ્રોગ્રામની શરૂઆત 20મી માર્ચથી લઈને 20 એપ્રિલ દરમિયાન "A happy mouth is a happy mind" theme આધારિત કરવામાં આવ્યો. રાજ્યવ્યાપી તેની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર વઘઈ દ્વારા વઘઈ ભરવાડ ફળિયાની આંગણવાડી કેન્દ્ર પર રાખવામાં આવ્યો હતો, જેમાં સગર્ભા બહેનો, માતાઓ, બાળકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં બધાને દાંતના રોગો વિશે સમજાવવામાં આવ્યું અને અત્યારના સમયમાં લોકજાગૃતિ ફેલાવવામાં ઘણી જ ઉપયોગી એવા સૂચનો ડોક્ટર વિરલ પટેલ અને બીજા અધિકારીઓ દ્વારા સલાહ સૂચનો આપવામાં આવી, જે લોક ઉપયોગી થાય અને જીવનમાં ઉતારવા જેવા સૂચનો સાંભળીને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગામના અગ્રણી રમેશભાઈ સરૈયા, બ્રિજેશભાઈ ઠાકર, મયુરભાઈ જી પટેલ આશરે 70 જેટલા બાળકોને ટૂથપેસ્ટ તથા ટૂથબ્રશનું વિતરણ કરવામાં આવ્યું. ઓરલ હેલ્થની અવેરનેસ માટે આમ જનતામાં પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું.